એમનામ ભજન બને નહીં, કારણ કે આમાં મહાપુરુષોએ ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે. આ તો આપણને ખાતા નથી આવડતું, આપણે ગાંઠ લઈને લેવા નીકળ્યા હોય હોનું ખરીદીએ કે? જ્યાં જ્યાં મહાપુરુષોએ બાપુ અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે. મીરાબાઈએ ચોખ્ખી વાત કરી કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે. આખી દુનિયાને ખબર છે, હવે ઓળખવો કેમ? અને આના માટે સદગુરુ જોવે તો સદગુરુ ગોતવા ક્યાં ક્યાં ગોતવા? દુકાન હોય આની, આખે આખા કપાળ રંગ્યા હોય, ટ્યુશન સુધી ડેર ખાવે ને આપણે હેલા જતા હાથ કરે, ભગત ખડા રે તેરા બેડા પાર કરી દો. રોટલા હાટું વંડિયું ઠેકો, શું અમારા બેડા પાર કરો? પણ ભજનના ભરોસે સવારામ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ. બાપુ એક ગુરુનો શબ્દ હોય ને એને પકડી અને હાચા માર્ગને હાચું સરનામું મેળવીને હાલતા થઈ જાઓ, ગમે એ આંગળી પકડનારો મળી જાય. ભરોસો, બસ વિશ્વાસ. આ જેસલ જાડેજો બાપુ સતી તોરલને ભેટો થયો ને અહીંયા ચોરી કરવા ગયો તો બાપુ ગુરુ ગોતવા નહોતો ગયો. આખી દુનિયાને ખબર છે ને, અહીંયા ગયા ને કંઈક ફાંકું પાડ્યું ને માલપા કર્યા ને ભજન હાલતા હતા ને ઘોડીએ ખીલો કઢાવ્યો અને પછી અહીંયા આવ્યા ને ઓલો ખીલો ઠપકાર્યો, હથેળીમાં ઠપી કરી દો, બંધ થઈ ગયા. લ્યો ઘોડી ભેગા આવી ગયા, ગુરુ અહીંયાથી જડી ગયા. નકે ઈને ને ગુરુને જેટલું છેટું હતું કહો. અને એ બે જણા અહીંયાથી હાલતા થયા ને, તોરલના હાથમાં એક તારો હતો, જાડેજાના હાથમાં તલવાર હતી. બે વાદ મીડ્યા કરવા કે આ તમે આખી દુનિયાને હુતા નથી, હુવા દેતા નથી, શું રાગડા તાણ તાણ કરો? તોરલ કે આ તમને નહીં સમજાય, તમે જે કરો એ તમે કરો ને અમે જે કરીએ અમને કરવા દો. એ કે નહીં, મારી તલવાર વધે. તોરલ કે ભૂલો છો દરબાર, આ એક તારો કરે તલવાર ન કરી શકે. એ કે નહીં, કાળ ઝાડ બાપુ કચ્છનો બારવટીયો કાળો નાગ કહેવાય, સતી તોરલ હામો લાંબો હાથ નથી કરી શક્યો. શું કામ? ભજનનો પાવર હતો તોરલ પાસે. નકર હવે એક ઝાટકો મારતા જાડેજાને વાર કેટલી બાપુ, હારા હારાને જો ધૂળ ખવડાવી દીધી હોય, એક બૈરું સામે બોલતું હોય એને ઉપાડવામાં વાર કેટલી લાગે. જો ભજનની તાકાતની વાત કરું છું, જાડેજો ને તોરલ બે વાત કરે ને તોરલે કીધું કે જો માર્ગે સડી જવા માણાનો અવતાર મળ્યો છે, આ એકતારો કરી તલવાર ન કરીએ કે તમે વેમમાં છો, બાકી રોતા નહીં આવડે. પછી જાડેજો કહે છે કે તો આનું પ્રમાણ મને આપો. હવે અહીંયા તોરલે કઈ બે ભજન ગાયા હોત તો જાડેજો સમજી જાત. તોરલે કીધું કે સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ. એ વાત કરતા વાર લાગે, દરિયો આવ્યો ને હોડીમાં બેઠા ને ઉપડ્યા દરિયામાં. એ મધદરિયે હોડી પૂગીને પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીંડ્યા ને ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ રાહ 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 મીંડ્યો રોવા ઓ ભાઈ. ચારે બાજુ નજર કરી આરો નો દેખાણો. અને એક લખવું હોય તો લખી રાખજો, જેથી યમના દૂત આવે ને તેથી છોકરા ઊભા છે, વહુ ઊભી છે, મા બાપ ઊભા છે, આરો નહીં દેખાય, સમજી લેજો. તોરલ જેવા જો કોક પડખે હશે ને તો બાપુ મેળ પડવાનો છે, બાકી ગયા માની લેજો.
તોરલને જાડેજો કહે છે, તોરલ હોડી હમણાં બુડી જશે, આપણે મરી જશું. તારે તોરલ કહે છે, જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જશે. તારે બાપુ જાડેજાને એમ થયું કે અરે તારી ભલી થાય, આ એક તારામાં પાવર છે એ તો મને અત્યારે ખબર પડી. તેથી તોરલ સાબકા ઉપર સાબકા મારે હોય કે જાડેજા તમે જેને માર્યા નહીં બધાને જીવવું હતું, પણ લોહીની શેડી ઉડેમાં મજા આવતી હતી ને, મરી જાઓ, વહેલું મોડું મરવાનું તો છે, દરિયામાં ધુબકો મારી દ્યો, પણ મરી શકાય? મેં હમણાં કીધું તેમ આમાં છે કોઈની ઈચ્છા મરવાની? તોરલ તોરલ મને આવી ખબર નહોતી બાપુ, બરફની પાટ ઓગળે એમ જાડેજો મીંડો ઓગળવા. તોરલ મને આવી ખબર નહોતી મોત આવી રીતની ઉઘરાણી કરશે. અને તેથી સતી તોરલ કહેશે, જાડેજા જાડેજા પાપના પોટલા દરિયામાં ફગાવી દ્યો અને કાંઈક હરિનું નામ લઈ લો, મારો અલખ ધણી હમણાં હોડી પુગાડી દે. ગભરાવમાં હું તમારી ભેળી છું, શું કામ મૂંઝાવ છું? પણ ગમે એટલા ભેગા હોય, આમ સામે સિંહ ઊભો હોય, બોલી શકાય? સીતારામ નો બોલાય, સીતારામ આંખના નંબર વિયા જાય. તોરલ બાપુ આશ્વાસન આપે છે, કચ્છનો કાળો નાગ, આપણે તો એનું પાંચ્યું નથી તોય ઠેકડા ભરી છે, આમ કરી નાખું તેમ કરી નાખું, બાયું ચડાવે, જ્યાં જાવ ત્યાં બધા બાયું ચડાવે, મારી નાખું થોડે, પણ મારીને મારી પાસે એમને પૂછે તો ખરો શું શું દશા છે એમની. અને વાત કરતા વાર લાગે ને હોડી આમ કાંઠે પૂગીને લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો બાપુ. પછી તલવાર એને જિંદગીમાં ઉપાડી નથી રહ્યા. એમ ગાંઠ વળી જ આવી જોવે. જ્યાં ભજન બન્યા છે ને આ વાતો, અમે રામાપીરનું ભજન ગાયું, ક્યારે બન્યું છે? આ હરભુજીએ ગાયું છે, એમના માસીન દીકરા ભાઈ રામદેવજી બાપાના માસીન દીકરા ભાઈ હરભુજી, એને આ ભજન ગાયું છે. ક્યારે? રામદેવજી બાપાને જવાનો સમય, જો કે રામદેવજી હશે ભક્તો આમાં બધા મંડળવાળા હશે કદાચ. રામદેવજી બાપાને જવાનો જ્યારે સમય થયો ને, એટલે એમના કુટુંબને ભેળું કરીને કીધું કે મેં તમને એટલા માટે ભેગા કર્યા, મારો સમય થઈ ગયો અને મારી હવે તૈયારી કરો. પણ એક વાત હું તમને કહું કે દુનિયા હું ગયા પછી કોઈ પણ માણસ ગમે એવી વાત કરે, મારી સમાધિને ખોદવાની વાત ન કરતા. કારણ કે રામદેવજીને ખબર હતી, હરભુજી એમના માસીન દીકરા ભાઈને વચન આપેલું. જો વચન કોને કહેવાય? મેં તમને કીધું કે આ તારીખે હું અહીં આવીશ ને હું અહીં આવ્યો, એને વચન ન કહેવાય. વચન છે ને બહુ આઘી વાત છે. વચન વિવેકી જે નર નારી, પાનબાઈની વાણી કહે છે ને, વચનથી આ ધરતી છે, વચનથી આકાશ છે, વચનથી સૂર્ય ચંદ્ર છે. બાપુ વચન આગવું છે. તમે મને કહો કે આટલા વાગે આવજો ને હું આવી ગયો, એને વચન ન કહેવાય. વચન આઘી વાત છે. આની માટે સદગુરુ જોવે.
હરભુજીને વચન આપેલું કે હું તમને મળ્યા સિવાયનો જાઈશ નહીં, અને બે ભાઈને મળાણું નહીં, અહીં સમય થઈ ગયો જવાનો, એટલે એમના કુટુંબને ખુલાસો ન કર્યો કે મારે હરભુજીને મળવાનું છે. પણ એમને કીધું કોઈ પણ માણસ વાત કરે મારી સમાધિને ખોદતા નહીં. હવે આ રામદેવજીનું બધું કાર્ય થઈ ગયું, સમાધિ દેવાઈ ગઈ, અને ઉડતી ઉડતી વાત હરભુજીના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા. હરભુજી ના પાડે છે, ખોટી વાત, હું માનું જ નહીં, એ તો વચનનો પાકો સિદ્ધ પુરુષ છે ભલા માણસ, મને કીધું છે કે મળ્યા વગર જઈશ નહીં અને કોઈ દી જાય જ નહીં, ખોટી વાત. એટલે કોકે કીધું કે પણ અમે અહીંયા જ હતા, મુઠ્ઠી માટી મેં હોત નાખી હતી, હું ન્યા જ હતો. તો હરભુજી કહે છે હું ન્યા રણુજા જાઉં અને પાકું કરું પછી મને હા થાય, બાકી તમારું કીધું હું ભલે માટી નાખી હોય, બાકી હું માનું નહીં. રામદેવજી બાપા બાપુ કેવો સિદ્ધ પુરુષ છે, આંકડા તો કાઢો મારા રામ. અને આપણી ધરતી કેટલી પવિત્ર છે બાપુ, જન્મ ભૂમિકા ક્યાં છે, આવતો રહ્યો અહીંયા. આનો આપણને બાપુ ખુમારી હોવી જોઈએ, આનો પાવર હોવો જોઈએ. એટલે હરભુજી ત્યાંથી ઘોડો લઈને નીકળ્યા રણુજા આવવા માટે, અને રણુજાના સીમાડે રામદેવજી બાપા ઘોડા ચરે છે અને રામદેવજી બાપા સામે લીમડાના સાહે બેઠા છે. અને અહીંયા બાપુ આ હરભુજીએ ભજન કરેલું. હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના, અને તેથી હેતે ને પ્રીતે ભાઈઓ દોનું ભેટ્યા કરી કહુંબા તણી મનવાર. અહીંયા બે જણા ઉતરી, એ ઘોડેથી ઉતરીને બે જણા બથું ભરીને ભેટ્યા. અને પછી બાપુ કહે છે હરભુજી કે મેં તો આવી વાત સાંભળી હતી, રામદેવજી બાપાએ વાતનો બધો ગોળો ટોળો કરી નાખ્યો, બેસ ને દુનિયા છે ગમે એવી વાત કરે, કહુંબો કેદુનો નથી પીધો, આ કહુંબો બનાય કહુંબો બનાય, વાત આખી ફેરવી નાખી. એ કહુંબો પીધો, કહુંબો પી અને પછી રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ અને અભય હંચળો, આ ચાર વસ્તુ સમાધિમાં મૂકેલી. એ ચાર વસ્તુ રામદેવજી બાપા હરભુજીને આપે છે ને એ કહે છે તમે જાઓ, હું પછી આવીશ. હવે અહીંયા ગામમાં શોકગ્રસ્ત ડાયરો બેઠો છે અને ઊભી બજારે બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો. આખો ડાયરો વિચાર કરે કે આને ભાઈ જો ભાઈ વિયો ગયો, આને શરમ નહીં આવતી હોય, ઘોડા ઉપર બેન હાલ્યો. હવે હવે અહીંયા આવ્યા અને અહીંયા આવીને કીધું એ કે શું બધા બેઠા હોય? એ કે શું ભલામણા ગાંડા જેવી વાત કરે, રામદેવજી વીઆઈ ગયા ત્રણ દી થયા, તને ખબર નથી? હરભુજી દાંત મીઠા કાઢવા કે રામદેવજી તો પણ મને અટાણે સીમાડે ભેગા થયા. એ કે આખું ગામ ખોટું તું એક હાચો. હવે આ ચાર વસ્તુ આપી હતી એ હરભુજીએ બાપુ બતાવી અને બધાને શંકા જાગી કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી રામદેવજી બાપા બહાર નીકળી ગયેલા, હાલો ખોદવા જવો.
એ બધા અહીંયા આવ્યા અને આમ ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ હો. હે તમારી જાતના રજપૂતો, મેં તમને કીધું તું કે તમને મારી વાત ઉપર વિશ્વાસ ન આવ્યો. મેં તમને કીધું તું કે તમે સમાધિ માથે ઘા ન કરતા. શું કામ? હું આ ત્રીજી પેઢીએ પીર થઈશ, પણ હવે હું અહીંથી સૌરાષ્ટ્રમાં જઉં છું. પેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયાદ બાપુ રામદેવજી બાપા અહીં વી આવ્યા, અહીંયા પછી કાંઈ છે નહીં રામ. બાકી રામદેવજીના જો શબ્દ બાપુ પર ભરોસો રાખ્યો હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત બાપુ. રામદેવજીનો એવડો પ્રતાપ. આજ આપણે આ કચ્છ કાઠિયાવાડને સૌરાષ્ટ્રમાં જોવો ને, કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, નેજો ન હોય, કે રામદેવજીનું મંડળ ન હોય, એવું કોઈ ગામ નહીં હોય. આંટો મારવો હોય તો મારી જોજો. અને પછી બાપુ હરભુજીને ખબર પડી કે ખરેખર રામદેવજી મને વચન પાળવા માટે જ મને મળ્યો હતો. પછી હરભુજી જે રોયો છે ભાઈ, હે મારા બાપ, હું તને ઓળખી ન હોય, તું વયાઈ ગયા પછી તું મને મળ્યો, હું તારા પગ ન ચાલી શક્યો. મારા બાપ, તને મારે હવે મળવું હોય તો શું કરવું પડે? અને તેથી આકાશવાણીમાં રામદેવજી હરભુજીને કહે છે કે ચોખા ઘીની જોત કરજે, ધોળી ધજા ચડાવજે, ગૂગલનો ધૂપ કરજે અને મારા નામના પાંચ ગાણા ગૌરવજે. હું કોઈ પણ સ્વરૂપે આવીશ, તમને ભરોસો હોય કે ન હોય અમને ખબર છે કે આમાં ક્યાંક બેઠો છે, એ વાત પાકી છે. અને પછી બાપુ એ કે હવે હું નહીં આવું, જોત ઉપર ભરોસો રાખજે, હવે હું નહીં આ દુનિયામાં આવું, એમ કહીને વ્યાજાને. પછી બાપુ હરભુજી રોતો રોતો ગાય છે. શું કહે છે?